તો જેએનયુને લઈને જે વિવાદ વકર્યો છે તે વિશે આગળ પણ માહિતી આપીશું, પરંતુ તે પહેલા એક મહત્વના સમાચાર હાલમાં મળી રહ્યા છે. રાજ્યમાં વધુ એક એસટી બસને અકસ્માત નડ્યો છે. તો વધુ એક એસટી બસ અકસ્માતનો ભોગ બની છે. samkhiyali પાસે એસટી બસ ટ્રક પાછળ ભટકાઈ છે. તો આ અકસ્માતમાં 4 લોકોને ઈજા થઈ છે. રાજ્યમાં વધુ એક એસટી બસને અકસ્માત નડ્યો છે. samkhiyali પાસે એસટી બસ ટ્રક પાછળ ભટકાઈ છે, જેમાં 4 લોકોને ઈજાઓ પહોંચી છે. તો રાજ્યમાં એસટી બસના અકસ્માતનો સિલસિલો હજુ પણ નથી રોકાઈ રહ્યો. વધુ એક એસટી બસને અકસ્માત નડ્યો છે. samkhiyali પાસે એસટી બસ ટ્રક પાછળ ભટકાઈ છે, જેમાં 4 લોકોને ઈજા થઈ છે. આ વિશે જ વધુ માહિતી આપવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા દાઉદ સામેજાજી. દાઉદ, વધુ એક એસટી બસને અકસ્માત નડ્યો છે, શું માહિતી છે?
જી કૃષ્ણા, રાજ્યમાં જાણે એસટીને માઠું લાગ્યું હોય તે રીતે રાજ્યમાં બે મોટા એસટી અકસ્માતો સર્જી ચૂકી છે. ત્યારે કચ્છના પ્રવેશ દ્વાર samkhiyali પાસે અકસ્માતગ્રસ્ત જે ટ્રક રસ્તા પર પડી હતી તેમાં એસટીના ડ્રાઈવરે બેદરકારીપૂર્વક અકસ્માતગ્રસ્ત ટ્રકમાં પાછળથી એસટીનો અકસ્માત સર્જ્યું છે, જેમાં અંદર બેઠેલા પેસેન્જરો પૈકી 4 પેસેન્જરોને ઈજા પણ પહોંચી છે, જેને હાલ વધુ સારવાર માટે નજીકની ભચાઉ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. કૃષ્ણ.
જી, આજે 4 લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, તેમની હાલત કેવી છે?
જી, હાલ તેઓની હાલત સુધારા પર જ છે. તાત્કાલિક તેઓને સારવાર મળી ગઈ છે. ઓછી ઓછી વતી ચારે લોકોને ઈજા થઈ છે, પરંતુ અકસ્માત સામાન્ય છે. પરંતુ આ ગંભીર વાત કહી શકાય કે વારંવાર થતા એસટીના અકસ્માતો છે જે ડ્રાઈવરોની બેદરકારીના કારણે થતા આવે છે, તેઓ પણ અંદર બેસેલા પેસેન્જરોએ આક્ષેપ કરી છે. કૃષ્ણ.
જી દાઉદ, કેટલા વાગે અકસ્માત સર્જાયો હતો?
જી, હાલ અકસ્માત અડધો કલાકથી અંદરના અડધો કલાક પહેલા સર્જાયો છે, જેની હાલ કચ્છના જે એસટી નિયામક છે તેઓને પણ આ અકસ્માત વિશે કોઈ પણ હજી સુધી માહિતી મળી નથી. કૃષ્ણ.
જી દાઉદ, કયા રૂટની આ બસ હતી ને આ બસમાં કેટલા પેસેન્જર સવાર હતા?
જી કૃષ્ણ, હાલ જે અડધો કલાક પહેલા જ અકસ્માત સર્જાયો છે, માટે જે એસટી નિયામકનો સંપર્ક કર્યો ત્યારે તેઓના પાસે પણ આ અકસ્માતની જ માહિતી નથી, જેના કારણે હજી આ કયા રૂટની બસ હતી અને ક્યાં જઈ રહી હતી તે કાંઈ માહિતી મળી શકી નથી. કૃષ્ણ.
જી, જી, આભાર દાઉદ માહિતી આપવા માટે. તો samkhiyali પાસે એસટી બસને અકસ્માત નડ્યો છે, જેમાં 4 લોકો ઘાયલ થયા છે. તમામને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે અને તેમને સામાન્ય ઈજા હોવાની માહિતી મળી રહી છે. તો રાજ્યમાં જે એસટી બસની અકસ્માતનો સિલસિલો છે તે ઘટ્યો નથી. વધુ એક એસટી બસ અકસ્માતનો ભોગ બની છે. આ પહેલા પણ નવસારીમાં એસટી બસને અકસ્માત નડ્યો હતો અને જેમાં 42 લોકોના મોત થયા હતા. એસટી બસ નદીમાં ખાબકી હતી. બસના ડ્રાઈવરે બસ પરનો કાબુ ગુમાવ્યો હતો અને એસટી બસ નદીમાં ખાબકી હતી, જેના કારણે એસટીમાં સવાર 42 લોકોના મોત થયા હતા. જ્યારે કે બીજો જે અકસ્માત થયો હતો, અમરેલી પાસે અકસ્માત થયો હતો. વળાંકમાં એસટી બસ પલટી ખાઈ ગઈ હતી, જેમાં પણ 7 લોકો મોતને ભેટ્યા હતા. જે એસટીની સવારી છે સલામત સવારી કહેવામાં આવે છે, પરંતુ જે રીતના એસટી બસને અકસ્માત નડી રહ્યા છે તે જોતા તો એવું જ લાગી રહ્યું છે કે એસટી બસનું જે આ સ્લોગન છે, એસટીની સવારી સલામત સવારી, તે હવે એસટીની સવારી અસલામત સવારી બની રહ્યું છે. ફરી એક એસટી બસ અકસ્માતનો ભોગ બની છે. samkhiyali પાસેની આ ઘટના છે, જ્યાં એસટી બસ ટ્રકની પાછળ ભટકાઈ અને તેમાં સવાર લોકોમાંથી 4 લોકોને ઈજા પહોંચી છે. આ તમામે તમામ 4 લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો ફરી એકવાર એસટી બસને અકસ્માત નડ્યો છે. samkhiyali પાસેની આ ઘટના છે, જ્યાં એસટી બસ ટ્રક પાછળ ભટકાઈ અને તેમાં સવાર જે મુસાફરો છે તેમાંથી 4 લોકોને ઈજાઓ પહોંચી છે અને તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. એસટી બસના અકસ્માતનો સિલસિલો હજુ પણ યથાવત છે. થોડા થોડા સમયના અંતરે આ ફરી એક ઘટના એવી સામે આવી છે, જેમાં એસટી બસને અકસ્માત નડ્યો હોય. એસટીની સવારી સલામત સવારીનું સૂત્ર હવે ખોટું પડી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. એસટીની સવારી હવે અસલામત સવારી બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. તો રાજ્યમાં વધુ એક એસટી બસ અકસ્માતનો ભોગ બની છે. એસટી બસની અકસ્માતનો સિલસિલો હજુ પણ યથાવત જ લાગી રહ્યો છે. જે બે અકસ્માત આ પહેલા થઈ ચૂક્યા છે તેના પરથી એસટી તંત્રે કોઈ શીખ લીધી નથી.
નવસારીમાં અકસ્માત થયો હતો, જેમાં એસટીમાં સવાર 42 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. અમરેલીમાં પણ વળાંક સમયે જે અકસ્માત ઝોન હતો ત્યાં વળાંક સમયે એસટી બસ પલટી ખાઈ ગઈ હતી અને તેમાં પણ 7 લોકોના મોત થયા હતા અને અમુક લોકો ઘાયલ થયા હતા. જ્યારે ફરી એકવાર એસટી બસને અકસ્માત નડ્યો છે. samkhiyali પાસે ટ્રકની પાછળ ભટકાઈ છે એસટી બસ, જેમાં 4 લોકોને ઈજાઓ પહોંચી છે. તમામે તમામ 4 લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.